નડાબેટ ઇન્ડો પાક બોર્ડર પર રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. સરહદી નડાબેટ ઇન્ડો પાક બોર્ડર પર રક્ષાબંધન પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. દેશના લોકોની સુરક્ષાની જવાબદારી જેમના શિરે છે, આર્મીના જવાનોને વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ અને પ્રજાજનોએ રક્ષાસૂત્ર બાંધીને તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. સુરક્ષા કર્મીઓ પોતાના પરિવાર સાથે તહેવારો ઉજવી શકતા નથી, તેથી નડાબેટ મુકામે વિવિધ તહેવારોની ઉજવણી કરીને તેમના જીવનને ખુશીઓથી પાવન કરવાનો અથાગ પ્રયત્ન કરવામાં આવે છે. તેના અનુસંધાને રક્ષાબંધન પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી પ્રસંગે સેનાના જવાનોને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને પ્રવાસીઓએ ઉપસ્થિત રહીને રક્ષાબંધન પર્વની શુભકામનાઓ પાઠવી હતી. બનાસકાંઠા ભારત પાક બોર્ડર પર રક્ષાબંધનની ઉજવણી કરાઈ. નડાબેટ ખાતેના જવાનોને બાંધી રાખડી. વિદ્યાર્થીનીઓએ અને મહિલાઓએ રાખડી બાંધી, કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી જવાનોના ઓવરણા લીધા. ઓવારણા લઈ મહિલાઓએ બાંધી રાખડી. નડાબેટ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉજવણીમાં જોડાયા હતા. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.